Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના પાલ વિસ્તારમાં રહેતી ત્રીસ વર્ષીય એકાઉન્ટન્ટ પરિણીતાએ પોતાના ઘરે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી જવા પામી છે. પરિણીતાના ભાઈ અને પિયર પક્ષના લોકોએ સાસરિયાવાળા પર માનસિક રીતે ટોર્ચર કરતા હોવાનો આક્ષેપ કર્યો. હાલ પોલીસે લાશને પીએમ અર્થે ખસેડીને તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે મેજિસ્ટ્રેટની કામગીરી પૂર્ણ થયા બાદ પરિણીતાનું પીએમ કરાવવામાં આવ્યું. આ અંગે મળતી માહિતી અનુસાર સુરતના પાલ વિસ્તારમાં આવેલ સોહમ એલિગન્સ રેસિડેન્સીમાં ડી બિલ્ડિંગમાં આઠમા માળે ઘર નંબર આઠસો ને પાંચમાં ત્રીસ વર્ષીય શિલ્પાબેન દક્ષેશભાઈ વરેલિયા પોતાના પરિવાર સાથે રહેતી હતી. રાત્રે અચાનક જ શિલ્પાબેને ઘરમાં ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લેતા ચકચાર મચી હતી. ગઈકાલે રાત્રે પંખા સાથે દુપટ્ટો બાંધીને શિલ્પાબેને આપઘાત કર્યો હતો. પરિણીતાના મોતને પગલે પોલીસે લાશને પીએમ અર્થે ખસેડીને નિવેદન લેવાની તજવીજ હાથ ધરી છે.
આપનું નામ અને શું ઘટના બની?
મારું નામ રાહુલ પરમાર છે. આજે જે ઘટના બની તે મારી નાની બેન છે શિલ્પા પરમાર, એને સાસરી પક્ષથી માનસિક રીતે ટોર્ચરિંગ કરવામાં આવી છે, જેના કારણે એ આજે બનાવ બન્યો છે એ એ લોકોના ત્રાસના લીધે જ બનેલો છે. ઘરના
શું લાગે, કેવા પ્રકારના ત્રાસ આપતા?
એ લોકોએ માનસિક રીતે ટોર્ચરિંગ કર્યું છે બેનને. ત્રણ દિવસ પહેલાં પણ અમે મળવા ગયા હતા તો એ લોકોને સમજાઈ બુજાઈને પતાવ્યું હતું ને એ લોકો જાતે જ ઘરે લઈ ગયેલા હતા એમને.
કેટલા સમય છે એમના લગ્નને?
એમના લગ્નને પાંચ વર્ષ થયા.
શું કઈ વાત થઈ હતી બેન સાથે તમારી કઈ?
બેન સાથે વાત થયેલી ને બેને જણાવેલું જ હતું કે આવી રીતે એ લોકો ટોર્ચરિંગ કરે છે એમ.
કઈ છોકરા હતા એમને?
ના, છોકરા નથી.
શું કરે એમનો વર?
ઘરમાં નાના મોટી મેટર કરીને એ લોકો બેનને ટોર્ચર કરતા હતા એમ.
એમના વર શું કરતા હતા કામ ધંધો?
કામ ધંધો કંઈ કરતા નથી એમના વર, ઘરે જ છે. મારી બેન અત્યારે ત્રણ દિવસથી જ નોકરી લાગેલી હતી.
તમારું રહેવાનું કાં છે?
મારું રહેવાનું અંકલેશ્વર, ધનલક્ષ્મી સોસાયટી.
અહીંયા કારો સુરતમાં?
સુરતમાં નહીં, અંકલેશ્વર પ્રોપર. અમે એમનું રહેવાનું પાલ.
અહીંયા એમનું રહેવાનું ક્યાં?
શું માંગણી છે તમારી?
અમને યોગ્ય ન્યાય ન્યાય મળવો જોઈએ સાહેબ. અમે ગરીબ ઘરના માણસ છે તો અમને ન્યાય મળવો જોઈએ.
ઓકે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.